સાવરકુંડલાની શ્રેયા પંડ્યાએ હાર્મોનિયમ પ્રદર્શનમાં જિલ્લા કક્ષાએ પ્રથમ સ્થાન મેળવી ગૌરવ વધાર્યું. અમરેલીના સાવરકુંડલા ખાતે ધોરણ 11માં અભ્યાસ કરતી શ્રેયા પંડ્યાએ જિલ્લા કક્ષાની સ્પર્ધામાં હાર્મોનિયમ પ્રદર્શનમાં પ્રથમ સ્થાન મેળવ્યું છે. આ સિદ્ધિ કલા મહોત્સવનો ભાગ છે, જે વિસ્તારમાં વિદ્યાર્થીઓની કલાત્મક પ્રતિભાઓને ઉજાગર કરવા માટે ઉજવવામાં આવે છે. શ્રેયાનો સંગીત પ્રત્યેનો શોખ તેમના દાદા પાસેથી વારસામાં મળ્યો છે, જેમણે તેમને લોરા, ભજન અને ગઝલ દ્વારા સંગીતની દુનિયામાં પ્રવેશ કરાવ્યો. દાદાના સંગીત પ્રેમથી પ્રેરિત થઈને શ્રેયાએ ભક્તિબેન પરમારના માર્ગદર્શન હેઠળ હાર્મોનિયમમાં પોતાની તાલીમ શરૂ કરી. તેમની મહેનત અને સમર્પણને કારણે તેઓ સ્પર્ધામાં શ્રેષ્ઠ પ્રદર્શન કરી પ્રથમ સ્થાન હાંસલ કરી શક્યા. કલા મહોત્સવમાં અનેક યુવા કલાકારોએ ભાગ લીધો હતો, પરંતુ શ્રેયાના પ્રદર્શનને વિશેષ માન્યતા મળી અને પ્રશંસા મળી. જિલ્લા કક્ષાએ તેમની સફળતાએ હવે રાજ્ય કક્ષાની સ્પર્ધામાં ભાગ લેવા માટે માર્ગ મોકળો કર્યો છે, જ્યાં તેઓ વધુ સિદ્ધિઓ મેળવીને તેમના શાળા અને સમુદાય માટે ગૌરવ લાવવાનો પ્રયાસ કરશે. શ્રેયાની સિદ્ધિ તેમના પ્રતિભા અને પરિવાર તથા માર્ગદર્શકોના સમર્થનનો પુરાવો છે. તે કલા મહોત્સવ જેવા સાંસ્કૃતિક ઉત્સવોની મહત્વતાને પણ ઉજાગર કરે છે, જે વિવિધ કલા સ્વરૂપોમાં યુવા પ્રતિભાઓને પોષણ અને પ્રોત્સાહન આપે છે.
તૈયાર કરે રાજ જબ ભોજન તૈયાર કરે.
મને આ સંગીતનો શોખ મારા દાદા પાસેથી મળેલો. તેણે મને સંગીતમાં વારસામાં મળેલું. મને સંગીતમાં હાલરડા, ભજન આવું બધું મારા દાદા શીખવતા હતા. પછી મને રસ લાગ્યો. પછી હું તાનારીરી મ્યુઝિક ક્લાસમાં ગઈ અને મેં મારા ગુરુ શ્રી ભક્તિબેન પરમાર પાસેથી આ મેં જ્ઞાન મેળવ્યું અને હું જિલ્લા કક્ષા અને તાલુકા કક્ષાએ પ્રથમ આવી અને હવે આગામી દિવસોમાં હું જઈશ રાજ્ય કક્ષાએ.